પહેલો દારો પૂરો થતો થતો હોપારીનો ટકો મેલજો દીકરા ચોકમાં. આ Navratri નો ટકો તો 100% મેલજો તમારા ઘરના ચોકમાં દીકરા. પહેલાનો અર્થ શું કે દાદા આ ખદારામાં ગમે ત્યારે અથવા નાખો પહેલો દારો પૂરો થતો થતો હોપારીનો ટકો મેલજો દીકરા ચોકમાં. જેમ કે તમે જેની જગ્યા પર રહેતા હોય અને તમે જે એરિયામાં રહેતા હોય ને એ એરિયામાં ચોકમાં ગરબા ગાવા જવાનું હોય ને તો એ ગરબા ગાતા પહેલા જે ગરબાવાળી આ જગ્યાવાળી માતા હોય ને ટકો આલવો પડે હોપારીનો દીકરા. પહેલાના માણસો ગમે તે જગ્યાએ ટકો આલતા, ચાર જ તાવે લગ્ન કરીને આવતો ટકો આલી. અરે નવી ભઈ આવતો ટકો આવો, ઓણો લાવતો ટકો આલી દીકરા. કોઈ પણ નવું કાર્ય કરીને ટકો આલતા ના આલતા. અને આજે અને ટકો ના આવે ટકો લે અસલ ટકો હોપારીનો કહેવાય દીકરા. પણ કોઈના પાસે હોપારી ના હોય તો રૂપિયો આવા રૂપિયો પાયલું કાઢી કાઢી મેલતા હતા પેલા. એટલે પૈસા પૈસા રૂપિયો મેલવા, રૂપિયો નહીં મેલવો કોઈ એ 2 રૂપિયા 5 રૂપિયા લક્ષ્મી નહીં મેલવી, નહીતર એ લક્ષ્મી કોકના પગમાં આવે ને તો દોષી તમે બનશો દીકરા. તમે લક્ષ્મીથી તો ઉજરાશો, લક્ષ્મી માટે તો અડધી રાતે ઉઠો છો દીકરા, અડધી રાતે મહેનત કરો, એ લક્ષ્મીના પગમાં લાવી નહીં કદાય. તમે ટોપું કરી નાખજો અંદર હોપારી આવી હોપારી ના મળે ભાઈ, આ હોપારી લઈએ. અરે ભલે અડધો કલાક, કલાક, 2 કલાક, 4 કલાક, 5 કલાક હોજી મેલાય તો ચાલે, પણ એના બદલામાં લક્ષ્મી, અરે લક્ષ્મી રજરાવતા નહીં. અને રૂપિયો 2 રૂપિયા 5 રૂપિયા 10 રૂપિયા ગમે તેવો અરે હોપારી ના કરી અને ટકા ના કરીને મેલતા નહીં દીકરા. મારું આવું કેવું છું રૂપાલી જોગણીનું દીકરા. થોડી મહેનત કરી લેજો દીકરા. હો, પણ આજનો માણસ સસ્તું સીધું હોત કે કોણ લેવા જાય કેટલો હશે રૂપિયા 2 રૂપિયાની 2 રૂપિયાની હોપારી લેવા માટે 100 રૂપિયાનું પેટ્રોલ ભરાય, આવી ગણતરી વાળો હોય દીકરા. અરે રે હોના હોના હજારા લે તમારી માં, હોના હજારા છે દીકરા. સમ કે તમારી માના સુખીથી અને શાંતિથી આખા એરિયામાં ફરવા દેવી અને ગરબા ગાવા દેવી હોય તો એરિયા વાળી મેલડીના નોમથી દીકરા એક ટકો મેલજો, મેલજો ના મેલજો દીકરા. બધી જગ્યાએ એરિયામાં હોય દીકરા, એરિયામાં હોય અને એરિયા વાળી મુખ્ય મેલડી હોય ને હોય દીકરા. અરે રે કોઈ બધી જગ્યાએ દરેક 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 જગ્યાએ કોઈ અલગ અલગ નામથી ઓળખતા હોય, પણ આ પાકું આ ટકો આલજો હો ભાઈ. એટલે મારો હુકમ નહીં, તમારે હાલવો તો હાલજો કહું છું, મારો હુકમ નહીં કે હાલજો જ, તમારા હાલવો તો હાલજો, હું તો સલાહ આલું છું દીકરા. તમને ખબર નહીં એટલે, પણ ટકાની તો મને ખબર છે, પણ ટકા કઈ કઈ જગ્યા હલાતા હતા એ પાકી બધી ખબર નથી દીકરા. એટલે તો મને જાણ કરું છું કે ગરબા તમારી માને ગવરાવો હોય ને તો ગરબા ગાતા પહેલા ગવરાવતા પહેલા તમારી અરે ટકો આલજો દીકરા, ચોકવાળી માતાના દીકરા. હા ભાઈ, અરે ટકાની હાથે જમાડવી પડે દીકરા. શ્રીફળ આલવો પડે, પેલા શ્રીફળ હાલતા નતા હાલતા ચોકમાં, હવે ચોકમાં શ્રીફળ ના હાલે તો કોઈ નહીં, પણ તમે જે તળિયાની માતાઓને જમાડતા હોય ને એ બધી માતાઓ તમે ના જમાડતા હોય, પહોંચી ના વળ્યા દીકરા. પણ આ શ્રીફળ આલવું જરૂરી છે દીકરા. આ Navratri માં શ્રીફળ આલવું જરૂરી છે.
તમને બધી ખબર ના હોય, બધા દેવોની ખબર ના હોય, ગોગા મહારાજ મેલડી જોગની માતા જેટલા ગોગા છે જેટલી મેલડીઓ ફરસી એટલી ખબર ના હોય દીકરા. તો પણ ના હોય તો કોઈ નહીં, પણ એના નામથી Navratri ના નિમિત્તથી કે માં આ એરિયામાં તારા એરિયામાં રહીએ છીએ અને તું જે અમે તને જે શ્રીફળ આલીએ માં તમે સ્વીકાર કરજો, માં તમે હકદારનો અધિકાર માતા સ્વીકાર કરજો. કઈ માતા છે ખબર નહીં, કઈ માતા છે હકવાળી ખબર નહીં, પણ નહીં ખબર પણ તમને ખબર નહીં ને ખબર વિના તમે ખાલી ઉબલક શ્રીફળ આલશો ને તો જેને ખબર છે કે હું કઈ રહ્યા આ લોકોએ મને કોના આલી દીકરા, એ જે લેવા વાળી માતાને તો ખબર છે કે આ શ્રીફળ મારા ભાગમાં આવે. ઓ ભાઈ, નહીતર તમારા Navratri માં રૂમઝૂમ રૂમઝૂમ કરેલા કોઈ મઢ હોય અને હારા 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 તમે શણગાર કર્યા હોય તમારી માના અને હારા મંદિર બનાવ્યા હોય અને ચોક એરિયામાંથી ફરતી ફરતી આવો નજર કરે ને તો હરગાઈ મેલે દીકરા મઢ. જો તમારી માના ચાહતા હોય, તમારી માના પ્રેમ કરતા હોય ને તો પહેલા આલજો નોરતા, પહેલા નોરતે હવારે આલજો શ્રીફળ, શ્રીફળ દીકરા. આ એરિયાની મેલડીના દીકરા નામ દઈ દઈશું દીકરા. તો તમારી માને અરે ન નહીતર કોઈના મઢ અરે ચેટલાના હરગાવે દીકરા. સમજો જો જડહડ જડહડ તો જડહડ જડહડ કદાચ દીવા હરગે ને એટલે એને ગમે ને કહો અમારા એરિયામાં ચોથી દીવા હરગ્યા, કોઈ હરગતા નતા ચોથી હરગ્યા, એટલે ઈર્ષા કરે દીકરા, ઈર્ષા કરીને હરગાવે એના કરતા એના નારિયેળ પહેલા એનો ચાર્જ આલજો દીકરા. લખમણ આવો જન કહું છું દીકરા, એક નારિયેળમાં કશું નહીં થાય દીકરા, તમારું કોઈ ઓછું નહીં થઈ જાય. તમારી માને હેતથી પ્રેમથી તમે જમાડવાના છો તો એને એક નારિયેળ આલા હું જાય દીકરા. તો તમારી માને જમવા દેશે. તમારી માતાઓને શાંતિથી જમાડવી હોય, ઘણા ઘરોમાં ઘણી જગ્યાએ ઘણા પરિવારમાં ઘણા કુટુંબમાં જમાડતી વેળાએ ઝઘડા થાય. જ્યારે જમાડો ઓમ ઓછ ઓમ ના થાય, ચોક ચોક થાય, પણ જ્યારે જમાડો બે હોય ને તારા કોક ને કોક તો ઊભું થાય, થાય ને થાય દીકરા. કો તો કુટુંબનો માણસ ઊભો થાય, કો તો ઘરનો સભ્ય અવરો થાય, કો તો ઘરવાળી અવરી થાય, પણ કોક તો અવરું થાય, થાય ને થાય. એવું ના થવા દેવું હોય તો કડિયાના દેવોને પહેલા જમા દઈશું દીકરા. અને મોય એક્સ્ટ્રા જે શ્રીફળ કહું છું, આ એક્સ્ટ્રા શ્રીફળ તો આલજો આલજો ને. આવું કમની પાસો આ તો મારા ભાવિક છો ને મારી વાત હોભરવા આયા છો ને બેઠા છો એટલે કહું છું દીકરા.
હાચું મારી.
હા સૌજી દીકરા, આના જેને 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 તમારી માતાઓના નિવેદ આલ્યા પહેલા જેને જેને લગતી વળગતી સુડેલ માતા હોય એરિયાની, એને સવાનો કે ચોકલેટ કે જે તે તમારો આલુ હોય આલજો દીકરા. હા ભાઈ, પણ આલ્યા પછી જ તમે તમારી માતાનો નિવેશ કરજો, ને કે તમારી માતાનો નિવેશ નહીં થવા દે દીકરા. કદાચ કોઈ નખોજા ઘરમાં રહેતા હોય ને ખબર હોય કે અમે નખોજા ઘરમાં રહીએ છીએ અને આ મેલડીનું દુઃખ છે આ ઘરમાં, અને એ ઘરમાં માતાઓ બેઠેલી હોય તો તમારી માતાઓનું બહાર ઉઠાડી લેજો દીકરા.
નહીતર તમારી માતાને જમવાની દે કે ખુદે તમને હેરાન હેરાન કરી નાખશે દીકરા, તમારું ખુદ નહીં હરખું ખાવા દે દીકરા. આ મારા શબ્દને ઓળખજો. આ બધો નાના લાગે, આ બધો લાગે નહીં લખમણ લખમણ. આ બધોને જેને જેને સમજણ પડતી હોય આ દેવગતિમાં અને ખોજા ઘરમાં રહેતા હોય અથવા ખોજાનો ભાગ આવતો હોય તો એને ખોજની મેલડીને પહેલા જમાડજો અથવા ખોજની મેલડીનો રસ્તો પહેલા કરજો અને પછી તમારી માતાઓને જમાડજો, તમારી માતાઓ રાજી ખુશી જમશે દીકરા. અરે લક્ષ્મણ, કદાચ વ્યવહાર ના થાય હોય તો કોઈ નહીં, વ્યવહાર ના થાય તો કોઈ નહીં, પણ વ્યવહારનો વસન તો આલીએ કે ના આલીએ? વ્યવહારનો વસન આલીએ કે માં તારો વ્યવહાર કરશું, માં તારો વ્યવહાર માં મેલડી કરશું. મારે માં મેલડી અમારાથી વ્યવહાર હાલ નહીં થયો તો કોઈ નહીં, માં શ્રીફળ તો સ્વીકાર બા. આવું કરાય કે ના કરાય? આ ધ્યાન રાખજો. આ બધા ઉપાય છે મારા, અને જેના જયારે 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 જે જે ઉપાય બતાવે ને મારા કોઈ દાડો નિષ્ફળ નીકળ્યા નથી દીકરા. મારો ઉપાય દરેકને લાગે, પણ કદાચ એ હાસા મનથી ને હાસા ભાવથી એ અપનાવે તો. હા ભાઈ, પણ આજ હોય આયા તો ચાર દાડા પછી બીજા જા, પાછા બીજા ફરીને ત્રીજા જા, અને તોય ઠેકોણું ના પડે પાર ફેર ડબુડીમાં આયા. આવા કંઈક માણસો છું તાન અહીં કંઈક માણસો દીકરા ઓય ના તો કોકના મહેમાન બનીને આયા હોય, લ્યો જતા હોય બીજા, અને આજ મહેમાન બનીને આવ્યો. બધા જો કોઈ નવા માણસ આયા હોય અને ફરી ફરીને આયા હોય મહેમાન જેવા, તો મારા રોમ સીવન આ બધોને મારા રોમ છે. અને આશીર્વાદ લાયક બનજો દીકરા, આશીર્વાદ લાયક બનજો, આશીર્વાદ મળી તમને. આશીર્વાદ લાયક બનશો તો આશીર્વાદ મળશે, નહીતર મારા રોમ કોઈ દાડો ખોટા થાય નહીં દીકરા. લખમણ આવું પૂછું દીકરા, બધોની મારા આશીર્વાદ છે દીકરા, બધાને આશીર્વાદ છે, આશીર્વાદ. દરેક દીકરીને કહું છું, ભાવવાળી માતા છું દીકરા, ભાવવાળી માતા છું દીકરા, શ્રદ્ધાવાળી માતા છું દીકરા. શ્રદ્ધા જો હશે ને તો શ્રદ્ધા, ફેરી કહું છું દીકરા, વારે ઘડીએ કહું છું, જો તમારી શ્રદ્ધા નહીં ખૂટે તો મારા આશીર્વાદ કોઈ દાડો નહીં ખૂટે દીકરા. પણ કોઈના કોણ ભરવાથી, કોઈના કોણ ભરવાથી બદલાઈ ના છો દીકરા. અરે ગાડીઓના રંગ બદલાય પણ તમારા રંગ ના બદલાય દીકરા. મને દીકરા, તમે ચોલ્લો કર્યો હોય ને, તમારી માં સિવાય બીજા દિવસનો ચોલ્લો કર્યો હોય ને, તમારી માં ત્રાસ થાય કે મારો કોઈ દી કરતો નથી, મારા નામથી કોઈ દી ચોલ્લો કરતા નથી ને પારકી જગ્યાએ ચોલ્લા કરી કરીને આવે. આ તો ભક્તિવાળાનું કામ છે દીકરા. હો હો, અબીન ગુલાલ નાખો ને તમારી માના નામથી નાખો, તમારી માં રાજી રાજી થાય દીકરા. માને પ્લાસ્ટિકના ફૂલ ન ચડાવતા હો, હાસા હાસા ઓરિજિનલ ફૂલ આલજો દીકરા. 20 રૂપિયા ના હોય તો કોઈ નહીં, 10 રૂપિયા ના આલજો ને 10 રૂપિયા ના હોય તો કોઈ નહીં. કદાચ કોઈ ફૂલ છોડ હોય ને એને પગે લાગીને હો, ફૂલ છોડ કદાચ લેવા હોય ને તો પગે લાગવું પડે છોડને, પગે લાગીને ફૂલ લેવા દીકરા. આજના માણસની એવી ખબર ખરી?
પોતાના ઘરના ઓગણે ના હોય તો કોઈની બાજુના ઘરમાં કદાચ ફૂલ છોડો ને તો તોડી લાવે પૂછ્યા વગર દીકરા. પૂછ્યા લે, પૂછ્યા, આ શું ને, પૂછ્યા વગર, પૂછ્યા વગર. ઘર ધણી તો જોણતો હોય કે મારા, હે જોણે નહીં કે મારા ઘરમાં આવી અને ફૂલ છોડ મારા બગીચામાંથી લઈ ગયા દીકરા. એને ખબર ના હોય, ફૂલ છોડ તો સડીએ ગયા હોય માતાજીના મંદિરે, ભગવાનના મંદિરે. આ ના કરવું દીકરા, આ નહીં કરવું. તમારા ઘરના ઓગણે હોય, તમારા ઘરે હોય ફૂલ છોડ હોય તો એને પગે લાગવું પડે દીકરા. એ ધર્મ છે દીકરા, પગે લાગવું પડે. તમારી માને રાજી કરવા માટે કોઈ છોડ દે લો દીકરા, પગે લાગવું પડે. આ તો કોઈ પારસી નહીં આવતો. જે મનમાં આવ્યું માણસો ના એ બધું કરી નાખે.